સાહેબ, આજે શું કાર્યક્રમ રાખ્યો વિદ્યાકુંજ?
આજે વિદ્યાકુંજના પ્રાંગણમાં પહેલગામની ઘટના બાદ જે ઓપરેશન સિંદૂર સૈનિકોએ સફળ રીતે રીતે પૂરું કર્યું, જે બદલો લીધો, તો તેમના સન્માનમાં તેમને સેલ્યુટ કરવા સૈનિકોને અને મોદીજીને thank you કહેવા માટે આજે દેશભક્તિ ગીતનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. આજના દિવસે અમારી વચ્ચે પૂર્વ સૈનિકો, જે ભારત માતાની રક્ષા કરીને પોતાનો નિવૃત્તિ જીવન જીવે છે, એવા સુરતમાં રહેતા પૂર્વ સૈનિકો પણ હાજર રહ્યા. તેમને સન્માન કરી, તેમને સેલ્યુટ કરીને અમે આ સંદેશ વર્તમાન સમયના જે સૈનિકો મારા ત્રણેય સરહદે રક્ષા કરી રહ્યા છે તેમને પહોંચાડીએ છીએ. અમારે એમના માધ્યમથી અમારે સૈનિકોને કહેવું છે કે એકસો ચાલીસ કરોડ ભારતીયોમાં અમે પણ તમારી સાથે છીએ. જ્યારે પણ રાષ્ટ્ર માટે જરૂર પડશે ત્યારે અમે પણ ખરે પગે ઊભા છે. તમારા રક્ષણ માટે અમે કશું ના કરી શકીએ તો અમે ભગવાનને પ્રાર્થના પણ આજે કરવી છે કે તમે જે રક્ષા કરી રહ્યા છો ત્યારે તમારું પણ રક્ષણ ભગવાન કરે.